હાઈ એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે મંગળવાર, તારીખ છે સોળ નવ બે હજાર પચીસ અને અત્યારે હું છું હાલ સિંગ ગ્રાઉન્ડની નીચે. તમે જો મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખાલી મગફળીની આવકની વાત કરું ને મિત્રો, તો આજની આવક નવ હજાર પ્લસ થેલીની છે સિંગની મગફળીની, જોઈ શકો છો. હજી આવા બે શેડમાં આવક કહેવાય છે ઓલરેડી મોજૂદ છે. આ હજી સિંગ ગ્રાઉન્ડમાં છે, આની સિવાય બે શેડમાં આવક મોજૂદ છે મિત્રો. તો આજના આપણે મગફળીના તાજા બજાર ભાવ જોવાના છીએ, બરોબર? અને તમે ખાસ વિડીયોની નીચે કમેન્ટમાં જણાવજો કે તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, કયું ગામ, કયું સિટી, ક્યાંથી જોઈ રહ્યા છો. કમેન્ટ કરવાનું જણાવીને ભૂલશો નહીં. પ્લસ ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ ચેનલ સાથે જોડાઈ જાજો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જેમ બને એમ આ વિડીયોને શેર કરજો. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છે. બન્યા રહેજો વિડીયોમાં, વીડિયો સ્કીપ ન કરતા એન્ડ સુધી જોજો.
તો ખાવાની છે, તો ખાવાની. કાલ તો લઈ ગયો. હા, ઓલે કે ઓગળી કે આવી તો કે મગાવી ગયો.
છસો ને પંચાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
આઠસો ને પચાસ પચાસ રૂપિયા બોલો એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન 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 રૂપિયા બોલો ભાઈ કોઈને આઠસો અઠાવન બોલો આઠસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ રૂપિયા બોલો ભાઈ આઠસો અડસઠ ત્રણ વાર એમબી આઠસો
આઠસો ને અડસઠ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલની મગફળીનો, જોઈશ.
બોલો ભાઈ કોઈને આઠસો ને બાવન બાવન રૂપિયા બોલો ભાઈ કોઈને આઠસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું આઠસો એક બે ચાર પાંચ આઠ આઠ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ આઠસો ને ત્રીસ રૂપિયા બોલો ભાઈ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ આઠસો ને પચાસ પચાસ રૂપિયા બોલો ભાઈ કોઈને આઠસો પચાસ પચાસ રૂપિયા બોલો આઠસો પચાસ પચાસ ને આઠસો પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બોલો ભાઈ આઠસો ત્રેપન આઠસો ને ત્રેપન ત્રેપન રૂપિયા બોલો ભાઈ આઠ ત્રેપન ત્રેપન ને
આઠસો ને ત્રેપન રૂપિયા ભાવ આવ્યો છે મહુવા વિલેજ સાતણિયા.
પંચાસી સાત સિત્તેર નેવું એકાણું બાણું ત્રાણું અઠ્ઠાણું બે ચારસો નવ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ એકતાલીસ પચાસ સાતસો ને પચાસ પચાસ રૂપિયા બોલો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી આઠસો ને એંસી એંસી રૂપિયા બોલો ભાઈ કોઈને એંસી રૂપિયા એકાસી બ્યાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું છન્નું નવ્વાણું એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ આઠસો સોળ સોળ ને
એ જી કાકા, હાલો. હાલો હાલો, એ બસ.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
સત્તર આઠસો સત્તર ભાઈ આઠસો ને સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ આઠસો એકત્રીસ ને ત્રણ વાર
આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવે છે આ વકલના, જોઈ શકો છો.
આઠસો ને બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ચોવીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર એંસી બ્યાસી પંચ્યાસી આઠસો છ્યાસી આઠસો ભાઈ બોલું કોઈને આઠસો છ્યાસી છ્યાસી ને ત્રણ વાર રોકડી આઠસો છ્યાસી રૂપિયા.
આઠસો ને છ્યાસી રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો.
એક મિનિટ ભાવેશભાઈ,
ચારસો પાંચ થઈ ગયા. પાંચ રૂપિયા બોલું પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ ચારસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ એકાવન બાવન ત્રેપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન અઠ્ઠાવન સાઠ પાંસઠ સિત્તેર પાંચસો ને ચારસો સિત્તેર સિત્તેર ને એકોતેર એકોતેર બોતેર પંચોતેર એંસી બ્યાસી ચારસો બ્યાસી રૂપિયા બોલું ભાઈ કોઈને ચારસો બ્યાસી પાંસઠ સિત્તેર સાત અડસઠ નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાવન છન્નું અઠ્ઠાણું પાંચસો પાંચસો રૂપિયા બોલું ભાઈ કોઈને પાંચસો પાંચસો રૂપિયા એક એક રૂપિયો પાંચસો એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર એકવીસ બાવીસ ચોવીસ પાંચસો ચોવીસ રૂપિયા બોલો પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ એકતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી પાંચસો પંચ્યાસી ને છ્યાસી છ્યાસી રૂપિયા બોલો કે અસી અઠ્ઠાવીસ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પાંચસો ત્રાણું ને ચોરા પંચાસી અઠ્ઠાણું નવ છસો પાંચ ત્રણ ને ત્રણ વાર કેરબી.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો ભાઈ. સારું છે ભાવેશભાઈ, સારું છે ભાવેશભાઈ.
છસો ને ત્રણ રૂપિયા ભાવ ગયો છે મિત્રો આ વકલ.
આઠસો ને એક એક રૂપિયા બોલું ભાઈ કોઈને આઠસો ને એક એક રૂપિયા બોલું ભાઈ કોઈને આઠસો એક. હાલ ભાઈ બોલવું છે તારે? હા મારા હાથ હે એ ભાઈ લેવાય છે. આઠસો ને એક એક રૂપિયા બોલું ભાઈ કોઈને આઠસો એક એક રૂપિયો એક ને આઠસો એક છે બોલો.
શું જુઓ?
બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ એકતાલીસ પચાસ આઠસો પચાસ બોલો પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ પાંસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા બોલો આઠસો છ્યાસી ને ત્રણ વાર અંબર
તારે એમ કરી પડાવી લેવું છે એમ કે? હા, આપી દો હવે.
આઠસો ને છ્યાસી રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો, આઠસો છ્યાસી.
ચાલે છાસઠ રૂપિયા બોલો ભાઈ છસો છાસઠ છાસઠ રૂપિયા બોલો ભાઈ કોઈને છસો છાસઠ ને
ઉભે રહો, સારું છે.
અડસઠ અડસઠ રૂપિયા બોલો તમારે છસો ને અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બ્યાસી હાલ ભાઈ છસો ને બ્યાસી ત્રાસી ચોરા પચાસ છાસઠ અઠ્યાસી નેવું એકાણું બાણું છસો બાણું ત્રાણું ચોરા પચાસ છન્નું છસો રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સાતસો બે બે રૂપિયા બોલો ભાઈ કોઈને સાતસો બે બે રૂપિયા ને ત્રણ વાર ગીવો.
સાતસો ને બે રૂપિયા, ઓગણચાલીસ નંબરની સિંગ.
અલે ભાઈ વિપુલ
હમ
સાતસો ને અગિયાર રૂપિયા બોલો ભાઈ કોઈને સાતસો અગિયાર બોલો ભાઈ તેર ચૌદ પંદર સોળ અઢાર એકવીસ બાવીસ ચોવીસ પચીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ સાતસો આડત્રીસ ને બોલો ભાઈ સાતસો ને આડત્રીસ આડત્રીસ રૂપિયા હે આડત્રીસ ને ત્રણ વાર લોકંડ ને સાતસો આડત્રીસ.
સાતસો ને આડત્રીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલના, જોઈ શકો છો.
હાલો હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો નવસો એક લઈ લો ભાઈ. આઠસો એક, આઠસો ને એક, આઠસો ને એક, એક રૂપિયા બોલો ભાઈ કોઈને. આઠસો ને એક, એક રૂપિયા બોલો ભાઈ કોઈને. આઠસો એક, બે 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 રૂપિયા આઠસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ આઠસો ને ચાલીસ રૂપિયા બોલો ભાઈ. આઠસો ને ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર નવસો ને સિત્તેર નવસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલો ભાઈ. નવસો સિત્તેર સિત્તેર રૂપિયા ને એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બ્યાસી પંચ્યાસી નેવું પંચાણું એક હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ એક હજાર ત્રીસ ત્રીસ રૂપિયા ને ત્રણ વાર ગુલાબી ને ના પાડી.
એક હજાર ત્રીસ ભાવ આવ્યો છે, જોઈ શકો છો સિંગ મગફળી.
તું તોડી લે ભાઈ, બધો હું કામ. એકાસી આઠસો ને એકાસી એકાસી રૂપિયા બ્યાસી બ્યાસી રૂપિયા બોલો ભાઈ કોઈને. આઠસો ને ત્ર્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાસી છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવસો ભાઈ નવસો એક બે ચાર છ સાત આઠ આઠ રૂપિયા બોલો ભાઈ કોઈને. નવસો આઠ આઠ રૂપિયા ને ત્રણ વાર પંડ્યા.
નવસો ને આઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મગફળીની ક્વોલિટી.
છસો છાસઠ છાસઠ રૂપિયા બોલું ભાઈ. છસો ને છાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને. છસો ને છોતેર છોતેર રૂપિયા બોલું ભાઈ. અઠ્યોતેર અઠ્યોતેર એસી એકાસી બ્યાસી પંચ્યાસી છસો ને પંચ્યાસી રૂપિયા બોલો ભાઈ કોઈને. છસો પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છસો સત્તાવન અઠ્ઠાણું આઠસો બે ભાઈ ધ્યાન રાખજો. ત્રણ ચાર પાંચ છ સાત આઠ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર આઠસો અઢાર અઢાર રૂપિયા ને ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ એકત્રીસ એકત્રીસ ને ત્રણ વાર બત્રીસ.
સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવે છે, જોઈ શકો છો સિંગની ક્વોલિટી. ઓગણચાલીસ નંબર.
ઊભા રહેજો.
સાતસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી. ઓગણચાલીસ નંબરની સિંગ છે.
ચાર રૂપિયા ચાર બોલ આઠસો ચાર રૂપિયા ચાર બોલ પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર ઓગણીસ વીસ ત્રીસ બત્રીસ આઠસો બત્રીસ રૂપિયા બત્રીસ બોલ આઠસો આઠ ઓગણત્રીસ ચાલીસ બેતાલીસ ઓગણપચાસ ચોપન પંચાવન સાઠ પાંસઠ સિત્તેર આઠસો સિત્તેર રૂપિયા સિત્તેર છે ભાઈ આઠસો સિત્તેર રૂપિયા સિત્તેર બોલ આઠસો સિત્તેર આઠસો સિત્તેર એકોતેર બોતેર ચોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું આઠસો બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું આઠસો બે ચાર છ આઠસો છ આપણા આઠસો છ રૂપિયા છ આઠ આઠસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ આઠસો ચૌદ ચૌદ ને
આઠસો ને ચૌદ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો. જોઈ શકો છો સિંગ.
અડતાલીસ આઠસો અડતાલીસ ને અડતાલીસ ને અડતાલીસ આઠસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાણું બાવન આઠસો બાવન બાવન ને જેડ બી સાતસો બાવન
સાતસો ને બાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. પચીસ ગુણ મુદ્રા વકલની.
આઠસો બે આઠસો ને બે રૂપિયા બે બોલો પણ આઠસો બે રૂપિયા બે છે ભાઈ આઠસો બે રૂપિયા બે છે ભાઈ આઠસો બે રૂપિયા બે ત્રણસો ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર પચાસ પચાસ એકાવન ચોપન પંચાવન સાઠ પાંસઠ સિત્તેર બોતેર તોતેર આઠસો ને ચોતેર રૂપિયા ચોતેર બોલો પણ આઠસો ચોતેર રૂપિયા ચોતેર છે ભાઈ આઠસો ચોતેર અઠ્યોતેર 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 ઓગણપચાસ એકાણું બાણું આઠસો બાણું રૂપિયા બાણું છે ભાઈ આઠસો બાણું બાણું ને કરવા જેડી સાતસો બાણું
સાતસો ને બાણું રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો આ વકલનું. સિંગની ક્વોલિટી જો, સાતસો ને બાણું.
આઠસો બે રૂપિયા છસો સડસઠ અડસઠ અડસઠ રૂપિયા છસો અડસઠ રૂપિયા અડસઠ બોલ છસો અડસઠ રૂપિયા અડસઠ છે ભાઈ અડસઠ અડસઠ ઓગણત્રીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર અઠ્યોતેર ઓગણપચાસ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું આઠસો બે સાતસો આઠ નવ આઠસો નવ રૂપિયા નવ બોલ આઠસો નવ રૂપિયા છે ભાઈ આઠસો નવ રૂપિયા નવ દસ દસ બે અગિયાર બાર તેર ઓગણત્રીસ એક ચોપન પંચોતેર ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ આઠસો ને બેતાલીસ બેતાલીસ બોલ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ સાઠ બાસઠ સિત્તેર આઠસો સિત્તેર રૂપિયા સિત્તેર બોલ આઠસો સિત્તેર એકોતેર બોતેર ચોતેર અઠ્યોતેર આઠસો અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર બોલ આઠસો અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ને ઘરમાં દોકડી આઠસો અઠ્યોતેર.
સારું છે ભાવે હાલની કોરો વાં છે. હાલો ને સાતસો અઠ્યોતેર.
સાતસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો. મગફળીની ક્વોલિટી જોઈ શકો છો.